રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. બુદ્ધાભાઈ ઠાકરજીભાઈ, નાનું પાળિયા.
ગામ નાનું પાળિયાદ, તાલુકો?
હા. બોટાદ.
જિલ્લો બોટાદ.
જિલ્લો બોટાદ.
આપણે આ કયું બિયારણ વાયુ છે?
આ રહ્યું ભીમ ગોળ.
ભીમ ગોલ.
હા.
ભીષ્મા કંપનીનું ભીમ ગોલ.
હા.
અને આપણે ક્યાંથી લાયા હતા?
આપણે દેવગઢ કિસાન.
કિસાન એગ્રો દેવગઢ, દિલીપભાઈ ઓલેથી.
હા.
બરોબર. આપણે કેટલા વીઘાનું વાયુ છે?
આ વયું છે ચાર વીઘાનું.
ચાર વીઘાનું. હા, હાઈટ કેવડી કેવડી છે અત્યારે?
સો ફૂટ બહાર છે.
સો ફૂટ બહાર છે.
હા.
તો તમે માથા નથી કાપ્યા?
માથા નથી કાઢ્યા.
બરોબર. અને આમાં કેવો કતર માલ કેવો છે?
માલ તો મોટો થઈ જાય એમાં નથી, પણ બાકી ઝીણો છે એમાં છે. આમાં માલ તો બેહી ગયો છે.
બરોબર. અને રોગ જીવાતમાં?
રોગ નથી આવતો.
બરોબર. ગુલાબી ઈયળ ક્યાંય?
એવું કાંઈ નહીં થાય.
બરોબર. આખામાં આવો નવો કપા છે?
આખે માવો ના.
બરોબર. ટૂંકમાં કપા આમ આપણે સારો ને વાવવો હોય તો વવાય ખરો ને?
હા.
બીજા કોઈ ખેડૂત ભાઈઓને કહેવું હોય તો કહીએ કાંઈ ને કે વવાય એમ.
હા હા.
તમને આ બિયારણથી સંતોષ આમ?
હા.
બરોબર. હાશી તો આપણે આવો વીણી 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 ઉતારો આવો પછી ખબર પડે.
પછી જ ખબર પડે ને.
હા હા બાકી અત્યારે તો આમ બધો કપા આવો નવો દેખાય ને.
તેને સારો છે.
કાંઈ વાંધો નહીં, આપણે કપા વીણી લેવી ને પછી પાછા મળીશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.